ઉમરેઠ તાલુકાના આશીપુરા ગામમાં એક કંપનીનું ટાવર નાખવાના મુદ્દે પંચાયત સભ્ય અને ગ્રામજનો આવ્યા આમને સામને. આશીપુરા ગામતમાં મોબાઈલ ટાવર ઊભું કરવાની મંજૂરી બાબતે થયો એવો હોબાળો કે ઉમરેઠ તાલુકા વિકાસ અધિકારી જીગ્નેશ પટણી મારતા ઘોડે પહોંચ્યા આશીપુરા. મોબાઈલ કંપનીના વ્યક્તિઓ સાથે આશીપુરાના એ કયા વ્યક્તિઓની સાંઠગાંઠ છે કે ગ્રામજનોને પોતાના ન્યાયિક વિરોધ કરવા માટે ભૂખ હડતાળ પર બેસવું પડે? શું દાતાવેજી પુરાવા ફાડવાની ઘટનામાં દાતાવેજ ફાડનાર ઉપર તંત્ર દ્વારા કડક પગલાં લેવાશે કે પછી તેરી ભી ચૂપ ઔર મેરી ભી ચૂપ? વિગતવાર સમાચાર માટે આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજયભાઈ શુક્લા સાથે.
ઘટના એવી છે કે સાહેબ, આઠ મહિના અગાઉ આ ગામના રહેઠાણ વિસ્તારમાં એરટેલ ટાવરનું બાંધકામ ચાલુ કરવામાં આવ્યું હતું. જે કંઈ ગ્રામ પંચાયતમાં લેખિતમાં કોઈ પણ પ્રકારની એમણે પરવાનગી નથી લીધી, કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ જમા નથી કરાવ્યા અને એમણે ડાયરેક્ટ ટાવરનું બાંધકામ ચાલુ કરવામાં આવેલું હતું, જેનો અમે સદાની વિરોધ નોંધાવેલો હતો. આજે એના આઠ મહિના થયા છતાં કોઈપણ પ્રકારનું ગ્રામ પંચાયતે અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમને કોઈપણ પ્રકારની એમણે ન્યાય મળે એવો યોગ્ય જવાબ નથી આપવામાં આવ્યો, જેથી કરીને અમે અત્યારે ભૂખ હડતાલ પર બેઠા છીએ આશીપુરા.
આજ રોજ ઉમરેઠ તાલુકાના આશીપુરા ગામ ખાતે મોબાઈલ ટાવર બાબતે ભૂખ હડતાલ પર બેસવાની માહિતી મળતા તાલુકા વિકાસ અધિકારી જેલ પટણી તેમજ વિસ્તરણ અધિકારી શ્રી સ્થળ પર આવેલ હતા અને ગામના લોકો જે ભૂખ હડતાલ બેસેલા એમને સમજા સમજણ પણ આપી અમે અને ગ્રામસભામાં તલાટી કમ મંત્રીના કહેવા અનુસાર ગ્રામસભામાં ઠરાવ થયેલ છે આ બાબતે કે રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર ગ્રામજનોની મેજોરિટી પ્રમાણે ના પાડે છે ગ્રામસભા, એ રીતનો ઠરાવ ગ્રામસભામાં થયેલ છે અને એ રીતને જે ભૂખ હડતાલ બેસા જે વ્યક્તિઓ છે ગામના એમને સમજણ પૂરી પાડી છે અને હાલ પ્રશ્નનો નિરાકરણ આવેલ છે.
જી સર, આજે કોઈ સરકારી ચોપડા સરપંચ દ્વારા ફાળવામાં આવ્યા છે, તો હવે એ બાબતમાં તમે શું એક્શન લેશો?
આ બાબતે હું જાણમાં નથી, આ બાબત મારા ધ્યાનમાં નથી આ બાબત. સર એમને સમજા સમજણ પણ આપી અમે અને ગ્રામસભામાં તલાટી કમ મંત્રીના કહેવા અનુસાર ગ્રામસભામાં ઠરાવ થયેલ છે આ બાબતે કે રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર ગ્રામજનોની મેજોરિટી પ્રમાણે ના પાડે છે ગ્રામસભા, એ રીતનો ઠરાવ ગ્રામસભામાં થયેલ છે અને એ રીતને જે ભૂખ હડતાલ બેસા જે વ્યક્તિઓ છે ગામના એને સમજણ પૂરી પાડી છે અને હાલ પ્રશ્નનો નિરાકરણ આવેલ છે.
હેતલબેન જયપ્રકાશ ગોયલ, હું વોર્ડ નંબર છની મેમ્બર છું અને આજ રોજ ગઈકાલે અમારી પર મેસેજ, ફોન આવ્યો તલાટીબેનનો રાત્રે દસ વાગે કે કાલે સભા યોજી છે તો તમે તાત્કાલિક હાજર રહેવા બાર વાગે વિનંતી છે. અને અમે આવ્યા, સભા યોજાઈ એ પહેલાં જ બધા હોબાળો થયો અને જે બધાની સાઇન લીધેલી કે તમે હાજર છો એની સાઇન કરો, અને એની સાઇન કરેલી હતી એ કાગળ એક સભ્યશ્રી નીલમબેન કરીને એમણે કાગળ ફાડીને અને લઈને જતા રહ્યા. એટલે સરકારી જે દસ્તાવેજ છે એમાંથી એમણે ફાડી લીધું છે,
એની પર એક્શન લેવી.
તો એની પર તમે એક્શન લેવી જરૂરી છે, કારણ કે આ રીતે ફરી બીજી કોઈ પણ અરજી અમારી હોઈ શકે તો એ પણ ફાડીને એ લોકો જતા રહેશે તો એના જવાબદાર કોણ?